નગરપાલિકાના મુખ્ય માર્ગો ઉપર 100થી વધુ દબાણો દૂર કરવાની કાર્યવાહી. ખેડા નગરપાલિકા વિસ્તારમાં સમગ્ર જિલ્લામાં દબાણનો ગઢ ગણાય છે. માર્ગ મકાન વિભાગ દ્વારા બસ સ્ટેશનથી ચોકડી વિસ્તારમાં કામગીરી શરૂ કરાઈ. પહેલી વખત માર્ગ મકાન વિભાગ દ્વારા દબાણકારોને હટાવવાની નોટિસ આપી. આજે ખેડા પોલીસ અને નગરપાલિકા સ્ટાફ સાથે માર્ગ મકાન દ્વારા દબાણ હટાવવાની કામગીરી શરૂ કરાઈ. ખેડા બસ સ્ટેશનને ઘેરીને કરવામાં આવેલ દબાણો હટાવવામાં આવ્યા. માર્ગ મકાન દ્વારા કાર્યવાહી સંપૂર્ણ દબાણો હટે નહીં ત્યાં સુધી ચાલુ રાખશે. ખેડા જિલ્લા કલેક્ટરની સૂચના બાદ માર્ગ મકાન વિભાગ હરકતમાં આવ્યું છે. રિપોર્ટ, JANTA9LIVE.
એ આપનો પરિચય?
MS Saiyed, Work Officer, Road and Building Department, Kheda.
આજે કઈ કામગીરી કરવામાં આવી?
આપણે છે ને ખેડા બસ સ્ટેન્ડ થી લઈ અને ચોકડી સુધીના જે રોડ પર દબાણો થયા હતા એને દૂર કરવાની કામગીરી અત્યારે ચાલુ છે. જે કાલે આપણે મૌખિક સૂચના પોલીસ સ્ટાફ સાથે અને નગરપાલિકા સાથે રાખીને આપેલી હતી.
આ કામગીરી કેટલા દિવસ રહેવાની?
2 દિવસ માટે આ કામગીરી ચાલુ જ રહેશે, જ્યાં સુધી રોડ પરથી દબાણો હટશે નહીં ત્યાં સુધી. ટોટલ 100 જેવા એકમો છે રોડ દબાણમાં.
આ દબાણમાં કોણ કોણ જોડાયું?
આ દબાણમાં પોલીસ, ખેડા ટાઉન પોલીસ, નગરપાલિકા અને આરએનબી.